વિરામ બાદ આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Bhakti Sandesh. વિષ્ણુ કહો, નારાયણ કહો કે પછી કૃષ્ણ કહો, પરમાત્માના નામ તો અગણિત છે, પરંતુ તેમની કૃપા મેળવવાનો એક સરળ ઉપાય આજે આપને જણાવીશું. હાલમાં જ્યારે ચતુર્માસનો પ્રારંભ થઈ ગયો છે ત્યારે આ 4 માસ દરમિયાન કેવી રીતે કરવી વિષ્ણુની ઉપાસના અને ચાતુર્માસમાં કયા કાર્યો કરવા અને કયા ન કરવા જણાવશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાत् વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને આજે મારે જાણકારી આપવી છે ચતુર્માસ વિશે. ચતુર્માસ એટલે શું? ચતુર્માસની શરૂઆત જો કે ગઈકાલે થઈ ગઈ છે, અને ચતુર્માસની શરૂઆત ક્યારે થાય છે, ક્યારે પૂર્ણ થાય છે, ચતુર્માસ દરમિયાન શું કરવું, શું ન કરવું, દરેક વસ્તુની જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને આપવાનો છું. મિત્રો, ખાસ કરીને અષાઢ સુદ અગિયારસથી, અષાઢ મહિનાની અજવાળિયા પક્ષની અગિયારસથી માંડીને કારતક મહિનાની કારતક સુદ અગિયારસ સુધીના જે 4 મહિના જે છે, જેને આપણે ચતુર્માસ તરીકે ઓળખવામાં આવે છે. આ ચતુર્માસ દરમિયાન, ચતુર એટલે કે સંસ્કૃતમાં એને 4 શબ્દ કહેવાય, તો 4 માસ દરમિયાન જપ, તપ, ઉપવાસ અને અનુષ્ઠાનનું એક વિશેષ મહત્વ છે. એવું કહેવાય છે કે સૃષ્ટિના પાલયતા, જેમ કે બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ આપણે કહીએ તો બ્રહ્માજી જે છે જેને સૃષ્ટિનું સર્જન કર્યું છે, વિષ્ણુજી જેનું કામ છે કે સૃષ્ટિને ચલાવવી, એનું પાલન કરવું, એનું મેનેજમેન્ટ કરવું, એ વિષ્ણુ ભગવાનનું છે. અને સંહારક ભગવાન શિવ છે. જ્યારે મુશ્કેલી વિશેષ થાય ત્યારે શિવ એનું સમાધાન કરે, એનું સંહારક બને. રાક્ષસો ઉપદ્રવ વધે ત્યારે શિવજી એ રાક્ષસોનો વધ કરે. હવે સૃષ્ટિના પાલયતા વિષ્ણુ ભગવાન છે અને વિષ્ણુ ભગવાનની જવાબદારી છે કે સૃષ્ટિનું પાલન કરવું. પરંતુ 8 મહિના વિષ્ણુ ભગવાન સૃષ્ટિનું સુંદર મજાનું પાલન કરે છે અને 4 મહિના વિષ્ણુ ભગવાન એ પોતે આરામ કરે છે, જેને આપણે કહીએ શયન એટલે કે નિંદ્રાવસ્થામાં. એટલે એવું કહેવાય છે કે 4 મહિના સુધી વિષ્ણુ ભગવાન નિંદ્રાવસ્થામાં હોય છે અને તે અવસ્થા દરમિયાન જે 4 મહિના છે જેને આપણે ચતુર્માસ તરીકે કહેવામાં આવે છે.
એવું કહેવાય છે કે 4 મહિના સુધી વિષ્ણુ ભગવાન સમુદ્રની અંદર રહે છે, શેષ નારાયણની સૈયા ઉપર સૂઈ જાય છે, શયન કરે છે. લક્ષ્મીજી એમના પગ ચરણ એમને દબાવી રહ્યા છે અને 4 મહિના સુધી ભગવાન એ પૂર્ણ આરામ લે છે. વિષ્ણુ ભગવાન આમ જોવા જાય તો પોતે એમના સસુરાલમાં આરામ કરે છે એવું પણ કહી શકીએ, કેમ કે સમુદ્ર જે છે એ લક્ષ્મીજીના પિતા છે. લક્ષ્મીજીની ઉત્પત્તિ ક્યાંથી? સમુદ્રમાંથી ઉત્પન્ન થયા લક્ષ્મીજી. કૌસ્તુભ પાર જાતક સુરા ધન્વંતરી ચંદ્રમા, જ્યારે સમુદ્ર મંથન થયું લક્ષ્મીજી સમુદ્રમાંથી ઉત્પન્ન થયા, એટલે વિષ્ણુ ભગવાનના એવું કહેવાય છે સસુરાલ એ સમુદ્ર કહેવાય, એટલે ભગવાન સમુદ્રમાં શયન કરે છે. ભગવાનની ઉપર શેષ નારાયણ નાગ છે અને લક્ષ્મીજી એમના ચરણ દબાવે છે. 4 મહિના સુધી ભગવાન નિંદ્રા અવસ્થામાં છે. હવે જ્યારે ભગવાન નિંદ્રા અવસ્થામાં હોય ત્યારે બીજા અન્ય દેવી દેવતાઓ તે દરમિયાન પૃથ્વીનું સંચાલન કરે છે. ચતુર્માસ જ્યારે શરૂઆત થાય ત્યારે આપણે જાણીએ છીએ કે તરત ગુરુ પૂર્ણિમા આવે, એટલે દેવગુરુ બૃહસ્પતિ સૃષ્ટિનું થોડું પાલન કરે છે, એમની જવાબદારી વધે. ગુરુ પૂર્ણિમા પતે થોડા દિવસો પછી આપણે જોઈએ છીએ શ્રાવણ મહિનો આવે, એક મહિનો શિવજી એ સંસારનું પાલન કરે. શ્રાવણ મહિનો પૂરો થાય એટલે તરત આપણે જોઈએ ગણેશજીના પર્વો ચાલુ થાય, ગણેશજી ત્યારે પાલન કરે. ગણેશજીના પર્વો જ્યારે પૂરા થાય એટલે પછી પાછું પિતૃઓનું આવે, પિતૃદેવ સૃષ્ટિનું પાલન કરે. ત્યાર પછી આસો મહિનામાં નવરાત્રિ આવે, નવરાત્રિ માતાજી નવદુર્ગા એવું કહેવાય છે કે સૃષ્ટિનું રક્ષણ અને પાલન કરે છે. ત્યાર પછી ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી, ત્યાર પછી કુબેર ભગવાન, આ બધા દેવી દેવતાઓ સૃષ્ટિનું ધ્યાન રાખે છે જ્યાં સુધી ભગવાન આરામમાંથી જાગે નહીં ત્યાં સુધી. અને પછી જ્યારે કારતક મહિનો, કારતક સુદ અગિયારસ તુલસી વિવાહ જ્યારે આપણે કરીએ તે દરમિયાન ભગવાન જાગૃત થાય છે. ચતુર્માસ ત્યારે પૂર્ણ થાય છે. હવે રહી વાત જ્યારે ચતુર્માસ હોય તો ચતુર્માસ ઘણા લોકો 4 મહિનાનો ચતુર્માસનું વ્રત કરતા હોય છે, ઘણા અનુષ્ઠાન કરતા હોય છે. હવે ચતુર્માસ દરમિયાન આપણે શું કરી શકાય અને શું ન કરવું તે બાબતનું પણ ધ્યાન રાખવું. ચતુર્માસ દરમિયાન જો શક્ય હોય તો પહેલું તો ઉપવાસ, એક ટાણું જમવાનું, એકટાણું ભોજન કરી, એકટાણું કરીને ચતુર્માસ કરી શકાય. બીજું, જપાખ્ય કર્મ, જપ કરીને ભગવાનનો જે મહામંત્ર છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ભગવાનનો દ્વાદશાક્ષર મંત્ર એ રોજે રોજ એની 12 માળા કરવી. એક આ તમે કરી શકો. એનાથી વિશેષ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ તમારે નિત્ય રોજ કરવાનું. જે લોકોને અપાર ધનની અપેક્ષા હોય ચતુર્માસમાં, તો રોજ વિષ્ણુ ભગવાનને અથવા ઘરમાં એક શાલિગ્રામજીને તુલસી પાન ચડાવવું, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો. ત્યારબાદ એવું કહેવાય છે કે ચતુર્માસ દરમિયાન નિત્ય એક વ્રત પણ તમે લઈ શકો છો કે રોજ હું ભગવાનને ભોગ લગાવીને પછી હું ભોજન કરીશ, અથવા ઘરની બહાર જઈશ તો રોજ લાલાને કે ભગવાન ઠાકોરજીને નમસ્કાર કરી પૂજન કરીને હું જઈશ, આવું એક વ્રત લઈ શકાય. ચતુર્માસ દરમિયાન એવું કહેવાય છે બ્રહ્મચર્યનું પાલન કરી અને સાધના ઉપાસના પણ કરી શકો છો. ચતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુ ભગવાન જે સૂતા હોય, લક્ષ્મીજી એમના ચરણ દબાવી રહ્યો, આવું સ્વરૂપ તમારા ઘરમાં હોય તો તે સ્વરૂપને રોજે રોજ દર્શન કરવાથી પણ શ્રેષ્ઠ પુણ્ય મળે છે. ચતુર્માસ દરમિયાન શું ન કરવું જોઈએ? ચતુર્માસ દરમિયાન આ બાબતો ખાસ ન કરવી જોઈએ. અક્રોધનાહા, ક્રોધ ન કરવો. અક્રોધનાહ શૌચ પરાહ સતતમ બ્રહ્મચારી દેવ ધ્યાનતા નિત્યમ પ્રસન્ન મનસ સદા. ચતુર્માસ દરમિયાન ભગવાનનું હાલતા ચાલતા સ્મરણ કરવું, ભગવાનના નામ વધારે મુખમાંથી નીકળે તે બાબતનું ધ્યાન રાખવાનું. બને એટલે ભગવાનના જપ કરવા, પણ જપ કેટલા કરવા કોઈને કહેવું નહીં, મનમાં કરવા અથવા પોતાને જ ખબર હોવી જોઈએ. ચતુર્માસ દરમિયાન કોઈની નિંદા ન કરવી જોઈએ. ચતુર્માસ દરમિયાન ભૂલથી ચોરી પણ ન કરવી જોઈએ. ખબર હોય કોઈનું વસ્તુ પડી ગયું હોય તો એ વ્યક્તિને આપી દેવી અને સંતાડી ન રાખવી જોઈએ. કોઈ વ્યક્તિની નિંદા ન કરવી, કોઈ વ્યક્તિને અબોલા પ્રાણીઓની હિંસા ન કરવી, અબોલા પ્રાણીઓને કષ્ટ ન પહોંચાડવા. આ બધા નીતિ નિયમ શાસ્ત્રમાં જણાવેલો છે. તે નીતિ નિયમનું આપણે શક્ય હોય એટલું આપણે પાલન કરવું જોઈએ. ચતુર્માસ દરમિયાન માંગલિક કાર્ય ન કરી શકાય, પરંતુ ધાર્મિક કાર્ય ચોક્કસ કરી શકાય. માંગલિક કાર્ય એટલે જે કે આપણે ખાસ કરીને લગ્ન હોય, લગ્ન પ્રસંગને માંગલિક કાર્ય કહેવાય. મંગલ ઘરે ઘરે માંગલિક અવસર આવ્યો કહીએ. પણ ધાર્મિક કાર્ય એટલે ભગવાનની પૂજા પાઠ જપ તપ, જ્યાં ભગવાનની વસ્તુ આવે છે તે બધું ચોક્કસ કરી શકાય. ચતુર્માસ દરમિયાન માંગલિક કાર્ય નિષેધ છે, પણ ધાર્મિક કાર્ય શીઘ્ર અને શ્રેષ્ઠ પરિણામ આપે છે.
તો ચતુર્માસ દરમિયાન શક્ય હોય એટલું જપ, તપ, દાન, હવન એ પણ કરવાનું વિશેષ મહત્વ છે. ચતુર્માસ દરમિયાન શક્ય હોય તો રોજ ગાય માતાને ઘાસ ખવડાવવાનું પણ નિયમ તમે લઈ શકો છો. ગરીબને ભોજન કરાવવાનો નિયમ પણ લઈ શકો છો. પશુ પક્ષીઓને ચણ નાખવાનો નિયમ પણ આપ લઈ શકો છો. બને એટલું ચતુર્માસ દરમિયાન પુણ્ય કરો છો અને પુણ્યનું શ્રેષ્ઠ પરિણામ જ્યારે ભગવાન જ્યારે જાગૃત થાય છે ત્યારે વિષ્ણુજી એ દરેક જીવોના કરેલા સત્કર્મોનું શ્રેષ્ઠ પ્રભાવ, એનું પરિણામ એ ભગવાન આપે છે. તો ચોક્કસ આજે ચતુર્માસને લઈને શાસ્ત્રમાં જે શ્રેષ્ઠ જાણકારી હતી તે સંપૂર્ણ જાણકારી આજે મેં તમને જણાવેલી છે. અને Bhakti Sandesh કાર્યક્રમની અંદર સદૈવ સુંદર, શ્રેષ્ઠ અને સાચી જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા રોજે રોજ આપતો રહીશ. પરંતુ આ કાર્યક્રમને આપ નિહાળવાનું ભૂલતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.
સ્વપ્ન ત્યારે જ સાકાર થઈ શકે જ્યારે તમને તમારી જાત પર સૌથી વધારે વિશ્વાસ હોય. જેની જિંદગીમાં સ્વપ્ન નથી તેને કેવા મનુષ્ય કહી શકાય, આ સુવિચાર દ્વારા સમજીએ. આજનો સુવિચાર: પૃથ્વી પરનો ગરીબ માણસ એ નથી કે જેની પાસે નાણાં ન હોય, પણ જેની પાસે સ્વપ્ન નથી તે ગરીબ છે. તો દર્શક મિત્રો, જીવનમાં મુશ્કેલીઓ અનેક આવે છે, પરંતુ ઈશ્વરની સાચી ભક્તિ અને ઉપાસના જ આપને આ મુશ્કેલીમાંથી ઉગારે છે. અને એટલા માટે જ તો કહેવાય છે કે મુસીબતો વચ્ચે પણ હસતા રહીશું તો ચોક્કસ ઈશ્વરને ગમતા રહીશું. નમસ્કાર.